Hello Ahmedabad, કેમ છો તમે બધા? I hope તમે બધા તાજા મજા હશો. હું એકદમ મસ્ત છું અને સ્વસ્થ છું. તો તપનભાઈ આપણને લઈને આવી ગયા છે. ક્યાં આવ્યા છે તપનભાઈ?
આપણે શ્રી આશા જે 40 વર્ષથી છે ને અહીંયા કચોરીમાં તો બહુ જ ફેમસ છે.
હા હા,
અને જે હમણાં મમરી બમરી નાખીને આપે છે, પ્યાજ કચોરી છે, મજા આવી જાય એવી છે.
બરોબર. એટલે આમ આશરે કેટલી જૂની હશે?
40 વર્ષ જૂની છે.
40 વર્ષ જૂની. એટલે મોજ પડી જાય ને પબ્લિકને શું કેવું આમ?
મોજ. નાનું સેટઅપ હતું, એમને ચાલુ કર્યું હતું.
હા,
અત્યારે આવડું મોટું છે, બધી વસ્તુ ફરસાણની રાખવા માંડ્યા છે હવે લોકો પસંદ, ખાસ કરીને એમના આપણે અમદાવાદી આપણે ફાફડા એ પણ એ જોરદાર અહીંયા બનાવે છે.
અને લોકોને પસંદ છે. ઓહો, એવું એમ. અને ઓથેન્ટિક આઈટમો રાખે બધી.
ઓથેન્ટિક.
બરોબર છે. તો જૂની છે અને જાણીતી છે, તો આપણે એનો ટેસ્ટ કરીશું અને ઓનર જોડે વાત કરીએ કે શું છે ને કેમનું સ્ટાર્ટ કર્યું હતું.
અને લોકેશન કહીએ તો જૂના ઢોર બજાર, કાંકરિયા રોડ.
બાકી લોકેશન ડાયરેક્ટ. હા, ઓકે, ચલો કાંકરિયા રોડ છે. આપણે અહીંયાથી જઈએ એટલે કાંકરિયા આવી જાય. આ બાજુ ભૂલાભાઈ પાર્ક આવે, બરોબર?
આ જૂના ઢોર બજાર ચાર રસ્તા કહેવાય.
હા, અને આ બાજુ જાઓ એટલે તમારે પેલી સ્વામી વિવેકાનંદ કે એવી સાલમ આવી જાય.
સાલમ સાલમ ટોલ નાકા.
બસ એ ત્યાં કાંકરિયાવાળા રોડ ઉપર જૂના ઢોર બજાર, ત્યાં આગળ જ છે. લોકેશન આપણે નાખી દઈશું ગૂગલ મેપની લિંક ડિસ્ક્રિપ્શનમાં. બાકી આવી જાઓ, આપણે અંદર જોઈએ, ઓનર જોડે વાત કરીએ અને ટેસ્ટ રિવ્યુ કરીએ. તો આપણી જોડે અહીંયા જે ઓનર છે શોપના, કેમ છો ભાઈ?
બસ મજામાં છે.
તમે કઈ કેટલી, મતલબ કઈ પેઢી છો?
આશા સ્વીટ એન્ડ નમકીન.
હા
આ લગભગ આપણે પપ્પાએ ચાલુ કરેલી 1980માં.
હા, 1980 એટલે આશરે 42 વર્ષ જેવું, 43, 42 43 વર્ષ થયું.
42.
અને આઈટમમાં શું શું રાખો છો નાસ્તામાં?
આઈટમમાં ફાફડા છે, ખમણ છે, કચોરી આપણી સ્પેશિયલ છે, સેવ કચોરી છે, પછી પ્યાજ કચોરી છે, પછી નમકીનમાં બધી આઈટમ છે, ચિપ્સ છે, વેફર છે, સ્વીટમાં છે, બધી ફેસ્ટિવલ આઈટમ બધી.
બરોબર. બધી. અને જ્યારે દિવાળી કે એવું કંઈ આવે ત્યારે બી અલગ અલગ બધી આઈટમો રાખતા હશો?
બધી બધી દિવાળીમાં સ્વીટમાં છે, નમકીનમાં બહુ બધી વેરાયટી આપણી પાસે.
એક્ઝેક્ટલી લોકેશન શું કહેવાય?
જો આ આપણે જૂના ઢોર બજાર ચાર રસ્તા, કાંકરિયા રોડ, મણિનગર.
બરોબર, ઓકે,
હા, ને જૂના ઢોર બજાર ચાર રસ્તા. અહીંની કચોરીઓ છે ને, એટલે બહુ ટાઈમથી આપણે અહીંયા લોકો આમ નામથી ખાવા આવે છે.
બરોબર
એની ટાઈમ તમને ફ્રેશ અને સારી વસ્તુ મળે.
બરોબર. અને પ્રાઇસ શું રહે છે, એટલે કે જે કચોરી છે એનો?
કચોરીમાં આપણી રેગ્યુલર સેવ કચોરી 15 રૂપિયા છે, પ્યાજ કચોરી છે 20 રૂપિયા છે.
શું વાત છે, એટલે નોર્મલી જ છે જે 15 રૂપિયા ચાલે છે.
અચ્છા, નોર્મલી એકદમ નોર્મલી.
બરોબર છે ભાવ તો.
હા, એ આપણે
અને બીજું તો નાસ્તાની અંદર ખમણ ને એવું બધું બી સવારમાં રાખો છો?
સવારમાં સ્ટાર્ટિંગમાં ફાફડા થઈ જાય, પછી ખમણ છે, બાટીદાલ ખમણ છે, ચાઇનીઝ સમોસા છે, નવતાડ સમોસા છે, બધી.
બરોબર. ટાઈમિંગ શું રહે?
સવારે સમજો ને 8 વાગ્યાથી ચાલુ થઈ જાય, 8થી 9:30, 9, 9:30, 9, અરે 9:30નો ટાઈમ છે આપણે, લાસ્ટ 9:30 વાગે.
બરોબર, સાંજે છે. ઓકે. અધર વસ્તુ બી જેમ કે દૂધ કે એવું કંઈ રાખો?
દૂધ નહીં, કોલ્ડ ડ્રિંક છે, શ્રીખંડ છે, મઠ્ઠો છે, એ બધી આઈટમો મળે આપણે અહીંયા.
કોલ્ડ ડ્રિંક છે. ઓકે, જે ડેરીમાં મળતી હોય નોર્મલી.
હા, એ ડેરીમાં. પછી નમકીનમાં બહુ બધી વેરાયટી મળે તમને, ચિપ્સ મળે, વેફર મળે, બધું મળે આપણે.
આપણો વિડીયો જોઈને કઈ આવો તો
આપણો વિડીયો જોઈને આવે તો આપણે
કઈ ડિસ્કાઉન્ટ આમ બલ્કમાં લે તો?
હા, ડિસ્કાઉન્ટ મળી જાય. બલ્કમાં લો, ઓર્ડરમાં તમને ડિસ્કાઉન્ટ કરી આપે. નવરાત્રિમાં જે ઓર્ડર આપે એમાં મળે. લગ્ન પ્રસંગ છે, પાર્ટી છે, બર્થડે પાર્ટી છે, બધામાં તમને ઓર્ડર જે બી હોય એમાં ડિસ્કાઉન્ટ મળી જાય તમને.
ઓકે.
વસ્તુ એકદમ ફ્રેશ એ ટાઈમે તમને બધું તમે આપણે રિસ્પોન્સ કરીએ.
અમે શું કહીએ એમ, શું ટેસ્ટ કરાવો છો તમારું?
તમને kachori ખાઓ તમે અમારી ગરમ ગરમ સમોસા, આપણી સેવ kachori છે, પ્યાજ kachori છે, એ તમે
કઈ એટલે સેવ kachori. એટલું બધું ટેસ્ટ નહીં કરીએ, પેટ ફૂલ છે.
અરે પણ તમે ખાશો તો પેટ ફૂલ હોય તો પણ આપણી kachori ખાવા માટે તમારે અંદર જગ્યા થઈ જશે.
એવું છે એમ?
હા, એ જ છે.
શું વાત છે. તો ચલો પછી ટેસ્ટ કરીએ અમે બી. તમારી ગરમા ગરમ kachori બની રહી છે, જોઈએ એ પ્રમાણે.
હવે તમે અમારી kachori ગરમા ગરમ તમે kachori ખાઓ, ટેસ્ટ કરો, પછી બધી વેરાયટીઓ ટેસ્ટ કરો, નમકીન ટેસ્ટ કરો તમે.
ઓકે, ચલો, thank you. તો ભાઈ જો આપણે તો એમની જે સેવ kachori જે મંગાવી દીધી, અંદર સેવ નાખીને મમરીને ચટણી નાખીને, તો એવું આમ બનાવીને એવી ને મેં કીધું એટલે આ તો હારું પોણી પોણી થઈ જવાનું આ તો.
મેન છે ચટણી, મેન છે એની એ લોકોની ચટણી.
મેન હા, જોરદાર હો. બાકી આમ સુગંધ જ એવી જોરદાર આવતી હતી.
ટ્રાય કરો,
ટેસ્ટ તમે કરો, હું બી કરું જ છું.
ડાયરેક્ટ જ ખાઓ તો જ મજા આવે.
એવું જ
હા, ડાયરેક્ટ આપણા જેટલું બાઈટ જેટલું એટલું લે.
જો ખાલી ચટણીની એમનો જે મસાલો છે ને એ બી જોરદાર છે.
સૂકા દાણા નાખે, જોરદાર સ્મોકી.
હા, જોરદાર. અને ઉપરથી જે ઝીણી સેવ નાખીએ ને એના લીધે ટેસ્ટ ઇનહેન્સ થઈ જાય. જોરદાર લાગે છે,
થોડી કન્ટિન્યુઅસ નાખે અને એમની મમરી
જોરદાર લાગે છે.
મજા આવી જાય.
એક ટાઈપની સેવ નહીં, બે ટાઈપની છે. જો જો રતલામી છે, રતલામીની તીખી છે એમની, બીજી સેવ લાગે છે.
રતલામી
રતલામી અલગ દેખાય.
પછી લસણિયા ગાંઠિયા ટાઈપ આવે છે.
હા, એવી. અને એનો ટેસ્ટ જોરદાર લાગે.
આપણા અત્યારે મોડા છે, બાકી સવારમાં કાંકરિયા વિસ્તારવાળા ગરમા ગરમ kachori ખાવાનું બહુ પસંદ કરે.
ઓહો,
ખાસ કરીને આપણા જે મણિનગર કાંકરિયા એરિયાની અંદર છે ને, લોકો kachori લવર વધારે છે.
હમ હમ હમ.
પણ વસ્તુ 15 રૂપિયા વસૂલ છે.
એટલે આપણે
એકવાર તમે ખાશો ને તો તમે જ કહો છો વસ્તુ છે, બાકી જોરદાર છે. ટેસ્ટ વાઇઝ તો આપણે રિકમેન્ડ કરીશું ભાઈ,
ફરસાણ અને સ્વીટની આઈટમો બધી રાખે જ છે.
અને ફ્રેશ રાખે છે, બરાબર.
હા, અને એમની સ્પેશિયાલિટી kachori
તો બીજું તમારે કંઈ કેવું? બાકી વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. વસ્તુ જોરદાર છે, જો વિડીયો જોયા હોય તો એકવાર તો જરૂર આવજો અમદાવાદની અંદર તમે જતા હોય. મળીએ એક નવા વિડીયોમાં નવી મોજ સાથે અને નવા ફૂડ સાથે.
નવા ફૂડ સાથે.
Thank you so much અહીંયા સુધી વિડીયો જોવા માટે. જય માતાજી,
જય જય ગરવી ગુજરાત.
જય શ્રી કૃષ્ણ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।